ગાંધીનગરમાં પ્રદેશ ભાજપ કાર્યાલય પર મળી બેઠક. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં બેઠક. તો સંગઠન અને પર્વને લઈને બેઠકમાં ચર્ચા કરવામાં આવી. સંગઠનના મુખ્ય હોદ્દેદારો અને ત્યારબાદ અન્ય બેઠકનું આયોજન. શહેર અને જિલ્લાના સંગઠન પર્વના સભ્યો રહ્યા હાજર. ડિસેમ્બરના અંત સુધીમાં સંગઠન પર્વ પૂર્ણ કરવા માટે આદેશ. તો બૂથ પ્રમુખોની રચના ત્રીસ નવેમ્બર સુધીમાં પૂર્ણ કરવાનો આદેશ છે. મહિલા જિલ્લા મંડળ જિલ્લા અધ્યક્ષોની નિયુક્તિ અંગે બેઠકોમાં ચર્ચા. તો અગાઉ દિલ્હી ખાતે રાષ્ટ્રીય અધ્યક્ષ સંગઠન પર્વ અંગે આપ્યું છે ચૂંટણી સમિતિને માર્ગદર્શન. ગુજરાતમાં પણ એનસીપીમાં પડ્યા છે બે ફાંટા. અજીત પવાર ગ્રુપ અને શરદ પવાર ગ્રુપના બે ફોટા. જિલ્લા પંચાયતની ચૂંટણી પહેલા એનસીપી બન્યું છે સક્રિય. અજીત પવાર ગ્રુપ ગુજરાત એનસીપી પ્રમુખ તરીકે નિકુલસિંહ તોમરની કરી છે વરણી. પ્રમુખ બન્યા બાદ એનસીપીએ ગુજરાતમાં જાહેર કર્યું નવું સંગઠન. ઉપપ્રમુખ, મહામંત્રી, શહેર પ્રમુખોની નિમણૂક. આવનારી જિલ્લા પંચાયતની ચૂંટણી લડશે એનસીપી. તો ગઠબંધન વગર એકલા હાથે એનસીપી જિલ્લા પંચાયતની ચૂંટણી લડશે. નશાબંધી, યુવાઓ, ખેડૂતોના પ્રશ્નોને લઈને પ્રજાની વચ્ચે જશે. જો કે જયંત બોસ્કીએ હજુ સુધી પવાર ગ્રુપની નથી કરી કોઈ પણ સ્પષ્ટતા.
અમે એકલા હાથે જે જિલ્લા પંચાયતો છે એ લડવાના છે. આગળના સમયે જ્યારે અમારા સુપ્રીમો પ્રફુલભાઈ પટેલ જે નિર્દેશ આપશે એવી રીતે કરીશું, પણ અત્યારની જે રણનીતિ છે એ અમારી એકલા હાથે જિલ્લા પંચાયતો બધા લડવાની તૈયારીઓ છે.
અને હવે વાત કરીશું આધારથી અકળાયા. રાજકોટના આધાર કેન્દ્ર બહાર ઈ કેવાયસી માટે લોકો કતારોમાં લાગ્યા છે અને આધાર કેન્દ્ર બહાર લોકોના હાલ બેહાલ જોવા મળ્યા છે. લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરતા નજરે પડ્યા છે. રાજકોટ મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોન કચેરી ખાતે આધાર કેન્દ્ર બહાર પાંચસો જેટલા લોકો લાઇનમાં ઊભા જોવા મળ્યા અને ત્યારે ન્યૂઝ એટીને આ અરજદારોની વ્યથા સાંભળી. અરજદારો વહેલી સવારના નવ વાગ્યાથી જ લાઇનમાં ઊભા છે. લગભગ ત્રણ કલાકથી પણ વધુ સમય સુધી લોકો લાઇનમાં ઊભા રહ્યા બાદ પણ વારો ન આવતો હોવાનું અરજદારોએ જણાવ્યું છે. કેટલાક અરજદારોએ ત્રણ દિવસથી ધક્કા ખાધા છતાં ઈ કેવાયસી ન થયાનું જણાવ્યું છે. તો લોકોએ કહ્યું છે કે સરકારને અમે વિનંતી કરીએ છીએ કે તે કંઈ પણ યોગ્ય વ્યવસ્થા કરે, જેથી કરીને લોકોની ઈ કેવાયસીની જે કામગીરી છે તે ઝડપથી પૂર્ણ થઈ શકે.
રાજકોટના આધાર કેન્દ્ર પર જ લોકોને આ હાલ બેહાલ થયા છે. અહીંયા પચીસ પચાસ નહીં પરંતુ પાંચસો જેટલા લોકો છે તે લાઇનમાં ઊભા છે. માત્ર એક બે કલાક નહીં પરંતુ વહેલી સવારે સાત વાગ્યાની ઠંડીમાં લોકો અહીંયા પહોંચ્યા છે. કલાકો સુધી જે છે તે અહીંયા લાઇનમાં ઊભા રહ્યા છે. ત્યારબાદ અહીંયા ખાસ કરીને જોવા મળે તો જે રીતના આ લોકો છે તે ભારે હેરાન થઈ રહ્યા છે. લાઈનો છે તે ખૂબ જ લાંબી છે. કેટલાક લોકો વહેલી સવારથી પણ આવ્યા છે, આપણે એમની સાથે વાત કરીશું. બેન, તમે ક્યારે આવ્યા હતા?
અમે નવ સાડા નવ વાગે.
કેવી હેરાનગતિ થઈ છે?
અત્યારે આમ બહુ ગળદી છે એટલે વારો નથી આવતો તો.
કેવી તકલીફ પડે ઊભા રહી રહીને?
હા, થાકી જાય ઉભા રહી રહી.
અહીંયા અન્ય વ્યક્તિ છે. તમે ભાઈ ક્યારથી આવો છો? ક્યાંથી આવો?
સાડા નવ પોણા દસથી આવી છીએ. રાજકોટના અહીંના જ છીએ અમે. તકલીફ તો ઘણી પડે છે ભાઈ.
અહીંયા વ્યવસ્થા નથી, કેવી વ્યવસ્થા હોય?
વ્યવસ્થા સારી હોવી જોઈએ. આ ટાઈમ થોડો કોઈ વહેલો કરી નાખવો જોઈએ. ટાઈમ થોડો વહેલો કરી નાખવો સાહેબનો, એટલે માણસો કામ થઈ શકે.
અહીંયા અન્ય અરજદાર છે, આપણે એમની સાથે વાત કરીશું. તમે ક્યારથી આવો છો? ક્યાંથી આવો?
જય હિન્દ, જય ભારત. સાથે જણાવવાનું છે કે હું અહીંયા લગભગ નવ વાગ્યાથી ઊભો છું. મારે બીજી બીજી વાર આવવું પડ્યું. કાલે હતો હું પણ અહીંયા. અને આ છતાંય વ્યવસ્થા થોડીક સારી થાય એવી સરકારને માન્ય વિનંતી. અરજદાર બહુ હેરાન થાય છે, કારણ કે આઠ વાગે, હું તો પોતે હેન્ડીકેપ છું, આઠ વાગ્યાથી ઊભો છું, પણ લાઇનમાં વારો હાઈલો આવે છે. બે બે દિવસથી આવું છું અહીંયા.
ચોક્કસથી અહીંયા લાઈનો છે તે ખૂબ જ લાંબી છે. જે રીતના લોકો છે તે વહેલી સવારથી જ પહોંચી જતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વારો નથી આવતો હોતો. લોકોને જે છે તે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવી રહ્યો છે. આમ છતાં પણ એક ધક્કે કામ નથી પડતું. અહીંયા જે કામ બતાવવા માટે ત્રણથી ચાર ધક્કા થાય છે. ત્યારે લોકોનું પણ કહેવું છે કે યોગ્ય વ્યવસ્થા હોય તે ખૂબ જ જરૂરી છે. Hardik Joshi, news eighteen Gujarati, Rajkot.
દિગ્ગજ રેસલર બજરંગને મોટો ઝટકો. નાડાએ બજરંગ પુનિયાને ચાર વર્ષ માટે કર્યો સસ્પેન્ડ. દસ માર્ચે રાષ્ટ્રીય ટીમની પસંદગીની ટ્રાયલ દરમિયાન ડોપિંગ ટેસ્ટ માટે સેમ્પલ આપવાનો કર્યો હતો ઇનકાર. રમવાનું તો ઠીક, હવે કોચિંગ પણ નહીં આપી શકે બજરંગ પુનિયા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી ચાર દિવસીય તમિલનાડુની મુલાકાતે. રાષ્ટ્રપતિ આજે ડિફેન્સ સર્વિસીસ સ્ટાફ કોલેજ વેલિંગ્ટનના વિદ્યાર્થીઓને ફેકલ્ટીને કરશે સંબોધિત. ઉટીના વેલિંગ્ટનમાં કાર્યક્રમમાં આપશે હાજરી. ફિજલ ચક્રવાત મચાવશે તોફાન. તમિલનાડુમાં વરસાદનું રેડ એલર્ટ. ત્રણ જિલ્લામાં અત્યંત ભારે વરસાદની આગાહી. તમિલનાડુના છ જિલ્લામાં શાળા કોલેજો બંધ. બંગાળની ખાડીમાં ફરી એકવાર ચક્રવાતની તોફાન. શિયાળાની સિઝનમાં ઉત્તર પૂર્વ અને દક્ષિણ વિસ્તારોમાં વરસાદ. ચેન્નાઈ, તિરુવરમ, માયલાદુથુરાઈ, નાગાપટ્ટિનમ અને કુડલોર અને તંજાવુરમમાં એલર્ટ. ફિજલ વાવાઝોડાના કારણે નીચાણવાળા વિસ્તારમાં પૂર આવવાની શક્યતા.
તમિલનાડુ અને પુડુચેરીમાં ભારે વરસાદની આગાહી વચ્ચે તંત્ર એક્શનમાં. એનડીઆરએફ, એસડીઆરએફની સત્તર ટીમો તૈનાત કરાઈ. બંગાળની ખાડીમાં ડીપ ડિપ્રેશનના કારણે વાવાઝોડા સાથે ભારે વરસાદની શક્યતા. ફીજલ વાવાઝોડાની તમિલનાડુમાં વર્તાઈ રહી છે અસર. નાગપટ્ટિનમમાં હવામાન વિભાગે જાહેર કર્યું વરસાદનું રેડ એલર્ટ. સવારથી અનેક વિસ્તારોમાં શરૂ થયો વરસાદ. ફીજલ વાવાઝોડું સક્રિય થતા તંત્ર એલર્ટ. તમિલનાડુના દરિયા કિનારાના વિસ્તારોમાં એલર્ટ. નાગપટ્ટિનમમાં દરિયામાં કરંટ. વાવાઝોડાની સ્થિતિને પહોંચી વળવા તંત્ર સજ્જ. ગુજરાતમાં હવે ઠંડી ધ્રુજાવી દેશે. બે દિવસ બાદ ગુજરાતના તાપમાનમાં થશે ઘટાડો. હાલમાં અમદાવાદમાં પંદર પોઈન્ટ નવ ડિગ્રી, નલિયા અને વડોદરામાં રાજ્યનું સૌથી ઓછું તેર પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે એકથી બે ડિગ્રી તાપમાન ઘટી શકે. ધીરે ધીરે વધી રહ્યું છે ઠંડીનું જોર. આવતીકાલથી અમદાવાદમાં ઠંડીનો પારો જશે પંદર ડિગ્રીથી નીચે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ હિમાલયના બર્ફીલા પવનની અસરના કારણે વધશે ઠંડીનું પ્રમાણ. દિલ્હીમાં યમુના નદીની દશા દયનીય. કેટલાય સમયથી યમુના નદીમાં છવાયેલી ઝેરી ફીણનું સામ્રાજ્ય હજુ પણ યથાવત. રાજધાની દિલ્હીમાં જળ અને વાયુ પ્રદૂષણની સ્થિતિ અત્યંત ગંભીર. પશ્ચિમ બંગાળના મેદનીપુરમાં ધુમ્મસનું સામ્રાજ્ય. વહેલી સવારથી વાતાવરણમાં ગાઢ ધુમ્મસ છવાતા વિઝિબિલિટી ઘટી. કોલકાતા નેશનલ હાઈવે પર ગાઢ ધુમ્મસના કારણે વાહન ચાલકોને થઈ હાલાકી. ચેન્નઈમાં મેઘરાજાએ કરી તોફાની બેટિંગ. ભારે વરસાદ થતાં માઉન્ટ રોડ પર વરસાદી પાણી ભરાયા. રસ્તા પર ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકોને ભોગવવી પડી હાલાકી. પુડુચેરીમાં ભારે વરસાદનું રેડ એલર્ટ. શહેરના ઘણા વિસ્તારોમાં ભારે પવન સાથે મેઘરાજાએ કરી સવારી. આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં પણ થઈ શકે હળવો વરસાદ. અમદાવાદમાં બેફામ ડ્રાઇવિંગ કરતા વાહન ચાલકો વિરુદ્ધ ટ્રાફિક પોલીસની સ્પેશિયલ ડ્રાઈવ. શહેરના અલગ અલગ વિસ્તારોમાં ટ્રાફિક પોલીસે વાહન ચેકિંગ કર્યું. રાત્રિ દરમિયાન ચલાવેલી ટ્રાફિક ડ્રાઈવમાં પંદરસો પાંત્રીસ વાહનો ચેક કરાયા. અમદાવાદમાં ગુનેગારોની ખેર નથી. શહેરમાં ગુનાખોરીને ડામવા પોલીસ સજ્જ. વધતા ગુનાઓમાં કાબૂમાં લેવા માટે પોલીસે ટાસ્ક ફોર્સની કરી રચના. દરેક પોલીસકર્મીને સુરક્ષા એપનો ઉપયોગ કરવા અપાયા સૂચનો. સુરત શહેરમાં ગુનાખોરી રોકવા પોલીસ એક્શનમાં. ગંભીર ગુનાના આરોપીઓ સામે ગુજસી ટોક હેઠળ કાર્યવાહી કરાશે. ચાલુ વર્ષે છસો લોકો સામે પાસા હેઠળ કરાઈ કાર્યવાહી. ચાલુ વર્ષે મિલકત સંબંધી સહિતના ગુનાઓમાં પચીસ ટકાનો ઘટાડો.
પોક્સો કેસમાં બારડોલી કોર્ટનો ઐતિહાસિક ચુકાદો. છ વર્ષની માસૂમને પીંખનારા દુષ્કર્મીને પાંત્રીસ વર્ષની કેદની સજા. કોર્ટે કહ્યું, બાળકી પર અત્યાચાર કરનાર માટે નરમાશ ન્યાય વિરુદ્ધ.